નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરીશું ઉમેદવારી ફોર્મના હાઈ વોલ્ટેજ ડ્રામા પર. અત્યારે ક્યાં શું થઈ રહ્યું છે તેની ઉપર ચર્ચા કરી લે. સૌથી પહેલા વાત કરી લે ઉમેશ મકવાણાની. ઉમેશ મકવાણા કે જેઓ ભાવનગરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર છે. ભાવનગર આપના ઉમેદવાર છે ઉમેશ મકવાણા કે જેમનું ફોર્મ મંજૂર થયું છે. ફોર્મ વિવાદને લઈને તેઓ આજે ત્યાં પહોંચ્યા હતા, કલેક્ટર કચેરીએ પહોંચ્યા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થયું છે અને તેને લઈને પણ હવે એ આશ્વસ્તતા મળી આવી છે કે આખરે ઉમેશ મકવાણા અહીંથી લડશે. સુનાવણી બાદ ભાવનગર આપ ઉમેદવાર ઉમેશ મકવાણાનું ફોર્મ છે કે જેને માન્ય રાખવામાં આવ્યું છે. શૈક્ષણિક લાયકાતને લઈને જે વાંધા અરજી કરવામાં આવી હતી અને જે મુદ્દા ઉઠાવવામાં આવ્યા હતા, શૈક્ષણિક લાયકાત સહિત ત્રણ મુદ્દે ભાજપે સવાલ ઉઠાવ્યા હતા. ભાવનગરના આપના ઉમેદવાર ઉમેશ મકવાણા, જો કે ચુકાદો આવી ગયો અને ફોર્મ તેમનું મંજૂર થયું છે. ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થતા આખરે આમ આદમી પાર્ટીમાંથી પણ એક જ સૂર સામે આવ્યો છે કે જે પણ થાય છે લોકશાહીની અંદર, તે લોકહિતના કામોની અંદર જે ખરેખર સાચું હોય છે તે સત્ય સામે બહાર આવે જ છે. શૈક્ષણિક લાયકાત સહિત ત્રણ મુદ્દે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ સવાલ ઉઠાવ્યા હતા તે બધા જ પુરાવા લઈને ઉમેશ મકવાણા હતા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. જે કોઈ પણ વાંધા અરજી કરવામાં આવી તે તમામ વસ્તુઓ રજૂ કરી દીધી અને આખરે તેમનું ફોર્મ છે કે જે મંજૂર થઈ ગયું છે. આ સિવાય પણ હજુ સુધી સ્પષ્ટતા એ નથી આવી કે અન્ય જેટલા ઉમેદવારો છે જે જે જગ્યાએથી જેઓના પણ ફોર્મ અત્યારે ગોંચમાં પડ્યા છે તેને લઈને કોઈ સ્પષ્ટતા નથી આવી. ત્યારે જોવાનું રહેશે કે તે ઉમેદવારોના ભાવિને લઈને શું સામે જવાબ આવે છે. અમરેલીના લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર છે જેની ઠુમ્મર, તેનો પણ ફોર્મનો વિવાદ છે. એક તરફ સુરતની અંદર નિલેશ કુંભાણી, તેને લઈને પણ હજુ કોઈ સ્પષ્ટતા સામે નથી આવી. બીજી તરફ વાત કરી લઈએ અમરેલીની જેની ઠુમ્મર, તેની ઉપર પણ હજુ કોઈ સ્પષ્ટતા વલણ સામે નથી આવ્યું. તો અમરેલીના લોકસભા બેઠકના કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મરના ફોર્મ વિવાદને લઈને આજે ચુકાદો આવી શકે છે. ત્યારે ભાજપ લીગલ સેલ ટીમ અને કોંગ્રેસ લીગલ સેલ ટીમ કલેક્ટરને મળવા પહોંચ્યા. ભાજપ કોંગ્રેસના નેતાઓનો કલેક્ટર કચેરીએ જમાવડો છે. અમરેલીથી કોંગ્રેસના ડમી ઉમેદવાર વીરજી ઠુમ્મર વકીલો સાથે સુનાવણીમાં પહોંચ્યા. થોડી ક્ષણોમાં ચૂંટણી અધિકારી સુનાવણી હાથ ધરશે.
પર સામે ગઈકાલે તે ભાજપની લીગલ ટીમ દ્વારા ઓબ્જેક્શન ઉપાડવામાં આવ્યું છે. ફોર્મને લઈને રદ કરવા બાબતે આજે 10 વાગે અમરેલી કલેક્ટર ઓફિસ ખાતે આજે જે કલેક્ટર દ્વારા ફોર્મની સુનાવણી કરવામાં આવી રહી છે. તેમાં હાલમાં અત્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ એવા જિલ્લાના પ્રમુખ એવા પ્રતાપ દુધાત, વીરજીભાઈ ઠુમ્મર સહિતના નેતાઓ હાલમાં અત્યારે કલેક્ટર ઓફિસે ઉપસ્થિત છે. ખાસ કરીને હું આપને આ ગાડીઓના જે દ્રશ્યો બતાવવા માંગીશ કે જિલ્લા કલેક્ટરથી માંડીને તમામ જે નેતાઓ, કોંગ્રેસી આગેવાનો તેમજ ભાજપની લીગલ ટીમ સહિતની જે ટીમો છે તે હાલમાં ઉપસ્થિત છે અને થોડી જ ક્ષણોમાં આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જે જિલ્લા ભાજપના કાર્યકર્તાઓને અને આગેવાનો, લીગલ ટીમને કલેક્ટર દ્વારા બોલાવવામાં આવશે અને સુનાવણી હાથ ધરવામાં આવશે. કલ્પેશ ખેર, GSTV, Amreli.
તો મહત્વની વાત છે કે બંને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેની જે લીગલ સેલ ટીમ છે તે તો કલેક્ટર ઓફિસે પહોંચી ગઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય ત્યાંથી સામે આવ્યો નથી. જેનીબેન ઠુમ્મરનું ફોર્મ છે કે જે ખરેખર માન્ય રખાય છે કે પછી તેને રદ કરવામાં આવે છે તેના ઉપર સૌની નજર છે. કોંગ્રેસે લીગલ ટીમ દ્વારા તે પૂરેપૂરા પ્રયત્નો હાથ ધરાશે કે તેમના ફોર્મને લઈને જે વિવાદ થયું છે અને જે સ્પષ્ટતા આપવામાં આવે, જેનીબેન ઠુમ્મર પાસેથી જે જે કોઈ પણ વિવાદને લઈને જેટલા પણ પુરાવા છે તેઓ રજૂ કરશે અને ત્યાર પછી અહીંથી શું ચિત્ર સ્પષ્ટ થાય છે તેના ઉપર પણ સૌની નજર બનેલી રહેશે. અમરેલીથી કોંગ્રેસના ડમી ઉમેદવાર વિરજી ઠુમ્મર વકીલો સાથે સુનાવણીમાં પણ પહોંચી ગયા છે અને થોડી જ ક્ષણોની અંદર ચૂંટણી અધિકારી સુનાવણી હાથ ધરશે. અમરેલીની અંદર પણ લોકસભા બેઠકના કોંગ્રેસ જેનીબેન ઠુમ્મર છે કે જેમને પણ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસની લીગલ સેલ ટીમ કલેક્ટર કચેરીએ પહોંચી છે. અનેક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે. સુરતથી કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈને થોડી જ ક્ષણોની અંદર ચુકાદો સામે આવશે. થોડી જ વારમાં ચુકાદો આપશે. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીએ બચાવમાં રજૂઆત કરી છે. નિલેશ કુંભાણીએ પોતાને બચાવની અંદર રજૂઆત કરી અને તેમણે કહ્યું કે અમારા ચારેય ટેકેદારોનું અપહરણ થઈ ગયું છે. બાબુ માંગુકિયા છે તેમણે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. નિલેશ કુંભાણી તરફથી વકીલ છે બાબુ માંગુકિયા. ચારેય ટેકેદારોના અપહરણ થવાને લઈને ફરિયાદ કરવામાં આવી છે. બાબુ માંગુકિયાએ કહ્યું છે કે અપહરણની ફરિયાદ પણ કરી છે. હવે આજે ફરિયાદ છે તેને લઈને શું નિવેદન સામે આવે છે, શું સ્પષ્ટતા આવે છે તેના ઉપર સૌની નજર છે. ભાજપે નામાંકન પત્ર રદ કરવા માટે દલીલ કરી હતી. બાબુ માંગુકિયાએ કહ્યું છે તેમણે તો એક જ એફિડેવિટ કઈ રીતે એક જ પ્રિન્ટર મશીનમાંથી બહાર કાઢવા તેને લઈને પણ પોતાની શંકા ઉપજાવી. કોંગ્રેસના ઉમેદવાર છે નિલેશ કુંભાણી, ત્યારે બચાવની અંદર તેમણે રજૂઆત કરી. આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ આપણી સાથે જોડાઈ ગયા છે સુરતથી. સાહિસ, થોડી ક્ષણો, પરંતુ હવે શું લાગી રહ્યું છે, કેટલી રાહ દેખાશે અને કેટલા સમયની અંદર ચુકાદો આવી શકે એમ છે? સાહિસ, સાહિસ, અવાજ પહોંચી રહ્યો છે મારો? ટૂંક સમયની અંદર ફરી એક વખત સાહિસ આપણી સાથે જોડાશે અને ત્યાંની પરિસ્થિતિ શું છે, ત્યાંથી કેટલા સમયની અંદર જવાબ આપવામાં આવશે, કેટલા સમયમાં નિર્ણય જાહેર થશે તે પણ સ્પષ્ટ થઈ જશે. સાહિસ થોડી જ વારમાં આપણી સાથે જોડાશે એ વાતનો ઉલ્લેખ છે. સવારથી જ લગાતાર સતત આપણી સાથે સાહિસ જોડાયેલા છે. સુરતથી સંવાદદાતાને દરેક અપડેટ પહોંચાડી રહ્યા છે.
તો આજે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયું છે તેને લઈને ચર્ચા કરવા માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ જોડાયા છે અને આપણી સાથે રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી જોડાઈ ગયા છે. બંનેનું સ્વાગત છે GSTVમાં. સૌથી પહેલા પ્રશાંતભાઈ, આપની પાસે આવવા માંગુ છું. આજે હાઈ વોલ્ટેજ ડ્રામા સર્જાયો છે તેમાંથી એકની તો વાત કરી લે કે ભાવનગરમાં તો ક્લિયર થઈ ગયું કે ઉમેશ મકવાણાનું ફોર્મ મંજૂર થઈ ગયું અને માન્ય રાખવામાં આવ્યું. અત્યારે સૌથી વધારે ચર્ચાનું કેન્દ્ર જ નિલેશ કુંભાણી છે. જો અસલમ સાયકલવાળા કોંગ્રેસમાંથી તેમના ઉપર આરોપ મૂકતા હોય તો આપને શું લાગે છે?
આખો ઘટનાક્રમ અને ક્રોનોલોજીને સ્ટેપ બાય સ્ટેપ જો સમજીએ તો ડેફિનેટલી શંકાની સોય ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણી પર વ્યક્તિગત રીતે જાય છે. આના બે ત્રણ મુદ્દા છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ એટલે રાજકીય પક્ષ ફોર્મ ભરાવે છે તો ઉમેદવાર એને મેન્ડેટ આપે છે અને ઉમેદવાર પછી એના ટેકેદારો અથવા ડમી ફોર્મ જો હોય તો એ ડેફિનેટલી સંગઠનમાંથી આવતા કાર્યકર્તાઓ હોય. નિલેશ કુંભાણીના ફોર્મમાં ત્રણે ત્રણ ટેકેદારોમાંથી એક પણ કોંગ્રેસી કાર્યકર નથી. કોઈક એમના બનેવી છે, કોઈક એમના ભાણિયા છે અને એક બિઝનેસ પાર્ટનર છે. તો સૌથી પહેલા તો ત્યાંથી જ આ કેચ પકડાય છે કે આવું કેવી રીતે બની શકે. ત્યારબાદ ફોર્મ ભરાય. હવે ફોર્મ ભરાય પછી સ્ક્રુટિની થાય તો દરેકને ઇક્વલ તક આપવામાં આવે છે ઉમેદવાર તરીકે. બની શકે નાની મોટી ત્રુટિ કે ચૂક રહી જતી હોય છે, એ ચૂકના આધારે કલેક્ટર કે આરઓ તરફથી એમને એક નોટિસ, એક ઇન્સ્ટ્રક્શન, એક ઇન્ફોર્મેશન જતી હોય છે કે આટલું તમારામાં ખૂટે છે, આ તારીખ સુધીમાં કે આટલા ટાઈમ સુધીમાં આપી જજો. હવે ટેકેદારોએ એફિડેવિટ કરીને મોકલાયું છે કે આ સહીઓ અમારી નથી. આનાથી વિશેષ, કારણ કે ટેકેદાર નોર્મલી જો રાજકીય પક્ષના હોય એટલે જે ઉમેદવાર માટે લડતા હોય એ ઉમેદવારની સામે આવું વિરોધ કેવી રીતે જઈ શકે? એના ઉપરથી બહુ સ્પષ્ટ ખ્યાલ આવે છે કે આ એક સ્ક્રિપ્ટેડ ગેમ છે, કોઈક દોરી સંચારથી ચાલી રહ્યું છે. અસલમ સાયકલવાલાએ જે આક્ષેપ વ્યક્ત કર્યો છે એમાં લગભગ બધા હામી ભરે છે. હું એવું માનું છું કે ખુદ કોંગ્રેસીઓ, ત્યાંના સ્થાનિકો, કારણ કે નિલેશ કુંભાણી ગદ્દાર છે, ગદ્દાર છે એના નારા ચાલુ થઈ ગયા છે. એનો મતલબ છે કે ક્યાંક ને ક્યાંક ફોર્મ ભરાયા પછી, હવે તમે સમજો, સુરત અને નવસારી, ગાંધીનગર આ બધી ભાજપ માટે બહુ સેફ સીટ છે. ત્યાં ભાજપે કોઈ પણ પ્રકારની બીજી કોઈ નીતિ અપનાવવાની જરૂર જ નથી હોતી. કદાચ એવું હોય કે આમાં ભાજપ આમ કરે છે, અપહરણ કરે છે. હવે અપહરણ, અચ્છા અપહરણ કર્યું તો એની ફરિયાદ ક્યાં છે, આવી છે કે નહીં? હજી આપણા સુધી એફઆઈઆર ની કોપી પહોંચી નથી કે ન તો પોલીસ સ્ટેશનથી ઓફિશિયલ આપણી પાસે માહિતી છે કે આવી કોઈ ફરિયાદ આવી છે. કારણ કે ગઈકાલે સાંજે નિલેશ કુંભાણી જયારે પોલીસ સ્ટેશન ગયા, ઉમરા પોલીસ સ્ટેશન, ત્યારે એમણે એવું કીધું હું બીજા કામથી આવ્યો છું, આ અપહરણને લઈને કે ટેકેદારોને લઈને નથી આવ્યો. તો એવું તે શું કામ હતું? બીજું કે આખી આ ઘટનાક્રમમાં ટેકેદારો અત્યારે હાજર નથી. અચ્છા, હવે માનો કે નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થાય તો ડમી ઉમેદવાર હોય તો ડમી ઉમેદવાર ક્યાં છે અને એના ટેકેદારો ક્યાં છે? તો આ આખું જે છે એ સ્પષ્ટ કહી આપે છે ક્યાંક ને ક્યાંક નિલેશ કુંભાણીએ સાંઠગાંઠ સાધી લીધી છે અને એડજસ્ટમેન્ટ થઈ ગયું છે. અમને તો ત્યાં સુધી કે ભાઈ બે કોર્પોરેટરની ટિકિટ અને એમની પાસે કંઈક રૂપિયા ભાજપ પાસે લઈ લીધા હોય, કારણ કે સુરત એટલી સેફ સીટ છે કે આ તો હારવાની સીટ ઉપર સન્માનજનક હાર કોણ લે છે એવી રીતે ઉમેદવારો કોંગ્રેસે શોધ્યા છે. જેમ કે નૈષધભાઈ દેસાઈ નવસારીમાંથી, નવસારી, રાજકોટ, અમદાવાદ પૂર્વ, આ બધી જગ્યા અને ગાંધીનગર, આ 5-6 સીટ એવી છે જ્યાં કોંગ્રેસે પરાણે ઉમેદવાર શોધ્યા છે. અને એટલા માટે શોધ્યા છે કે એક સન્માનજનક હાર આવે અને એક મોટું માથું લડે, માથા સામે માથું. તો નિલેશ કુંભાણી કે એવા કદ્દાવર નેતા હતા નહીં. અને અસલમ સાયકલવાળા તો ત્યાં કીધું કે અમને ટિકિટ આપી એ પછી અમે મોડી વંડાને જાણ કરી હતી કે આને તમે ખોટી આપી, આને ટિકિટ આપશો તો કોઈ પણ ખેલ બની શકે છે, અને એમણે ખેલ.
ઓકે, ઠીક છે. આપણી પાસે આવું છું અનિલ, જે રીતે આપણે પ્રશાંતભાઈને સાંભળે, એમણે આખી એથી લઈને અતિ સુધીની બધી જ વાત કરી દીધી અને ખરેખર શંકાની સોય હવે નિલેશભાઈ ઉપર પહોંચી છે. હમણાં જ એમણે એ વાતનો પણ ઉલ્લેખ કર્યો કે મારા માટે જે કહેવામાં આવી રહ્યું છે એવું કંઈ છે જ નહીં, હું તો સ્પષ્ટ અને સ્વસ્થ છું કે જે કંઈ પણ થશે એ હિતમાં થશે. હવે એવું શું હિત છે? બીજી તરફ જો આ બધી રકમ, ઉમેદવાર, આ બધું જો બહાર આવી શકતું હોય તો એ વિચારવાની જરૂર કોંગ્રેસ પક્ષને પણ છે. શું આપને એવું નથી લાગતું?
માનસી, ગુજરાતમાં 30 વર્ષથી કોંગ્રેસ નથી, સત્તામાં નથી. એટલે જે બાળક એક જન્મ્યો હશે ને 30 વર્ષ પહેલા, એ આજે 30 વર્ષનો થઈ ગયો હશે. એટલે તમે સમજો, કમસે કમ 2 થી 3 વખતે વિધાનસભામાં અને લગભગ 2 થી 3 વખતે લોકસભામાં મત આપી ચૂક્યો હશે. ગુજરાતમાં એણે ક્યારેય સત્તા જોઈ નથી, ભાજપ કોંગ્રેસ કેવી રીતે સત્તા ચલાવે છે, અને 10 વર્ષથી તો એણે.
ઓકે અનિલ, આવું આખી વાત આપણે આની ઉપર ચર્ચા કરીએ. પહેલા સાહિસ પાસે એક વખત અપડેટ લઈ લઈએ.
જી,
સાહિસ, શું અપડેટ આવી રહી છે સામે? કેટલા સમયની અંદર હવે આ નિર્ણય સામે આવશે?
થોડીક સમયની અંદર હવે ફોર્મની જે છે તે રદ થવાની શક્યતા પૂરેપૂરી જોવા મળી રહી છે, કારણ કે હજુ સુધી સવારે 9 વાગ્યાથી લઈને અત્યાર સુધી ઠેકેદાર આવ્યા નથી. ક્યાંક ને ક્યાંક શંકાનો દાયરો જોવા મળી રહ્યો છે. અહીં ક્યાંક ને ક્યાંક સમગ્ર મામલાને જોતા અહીં કોંગ્રેસના તમામ આગેવાન કાર્યકર્તા પણ પહોંચી ચુક્યા છે. કેટલાક કાર્યકર્તા પણ જણાવી રહ્યા છે કે કોંગ્રેસ દ્વારા જે નિલેશ કુંભાણી દ્વારા ગદ્દારી કરવા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. આપણી જોડે અસલમભાઈ ઉપસ્થિત છે. અસલમભાઈ, કહી શકાય હવે ગણતરીની મિનિટો બાકી રહી છે, ફોર્મ રદ થાય તેવી શક્યતા ખરી?
તો એવી શક્યતા હાલ તો વધારે નથી. એવી શક્યતા થઈ જાય એમની જવાબદારી માત્ર ને માત્ર નિલેશ કુંભાણી.
શા માટે નિલેશ કુંભાણીને જવાબદાર ઠરાવી રહ્યા છે?
તો એટલા માટે કે જે ટેકેદારો હતા એ નિલેશ કુંભાણીના અંગત હતા, એના સગા સંબંધી હતા, એના સગા બનેવી, એનો સગો ભાણે અને બીજા બે ધંધાકીય પાર્ટનર.
અમે પૂછેલા છે 5 કરોડની વાત સાચી છે?
કોંગ્રેસ પાર્ટીના કોઈ જવાબદાર આગેવાન કાર્યકરો નથી, એટલે અને નહીં કોંગ્રેસ પાર્ટીના સંગઠનને પૂછીને ટેકેદારોના એમાં સિગ્નેચર કરાય.
હું પૂછાવા બે ટિકિટોની 5 કરોડની વાત સાચી છે, તમને શું લાગે?
એટલે એક પ્રી પ્લાન્ટેડ જે કઈ ઘટના ઘટી છે, પ્રી પ્લાન્ટેડ હશે, આગોતરી જાણ હશે અને પાર્ટીને આવી રીતે ફિક્સમાં મૂકી દીધા. કાર્યકર્તાઓમાં આજે દુઃખની લાગણી છે, એના માટે સૌથી વધારે જવાબદાર હોય તો નિલેશ કુંભાણી.
સાહિસ, અસલમભાઈને સવાલ પૂછજો, જે આરોપો મૂકી રહ્યા છે, પણ 5
પૈસાની ડીલ થઈ.
જે કઈ હશે
કરોડની જે વાત છે તો શું સાચી છે ખરી?
અસલમભાઈ, GSTV સવાલ પૂછી રહ્યું છે કે 5 કરોડની જે વાતો છે એ સાચી છે ખરી?
તો એ અનિલભાઈ કાછડિયા આપના નેતા છે, એમને કઈ પોસ્ટ કરી છે, એ તમે એમને જ પૂછો કે એમને કયા આધારે 5 કરોડ રૂપિયાની વાત કરી છે. પણ હું એટલું કઈ ચોક્કસપણે કહી શકીશ કે કંઈક તો હશે જ, તો જ આવો કૃત્ય કરવાની એમને ફરજ પડે.
નિલેશભાઈ પાછલા બાનેથી કેમ ભાગી ગયા? મીડિયા સમક્ષ કેમ નથી આવ્યા? ક્યાંક ને ક્યાંક સંપૂર્ણપણે ડાળ કાઢી છે ખરી?
જો હોઈ શકે કે મીડિયાનો સામનો ના કરી શકવાની સ્થિતિમાં હોય, કદાચ એટલે ભાગ્યા હશે. એનો જવાબ તમને નિલેશભાઈ આપે, કારણ કે અમે પણ તમારી જેમ જ અહીંયા ઊભા છે, અમને પણ મળ્યા નથી. સવારે વાત થઈ હતી 8:30 વાગે, એમને મને કીધું હતું કે ટાઈમ પર ઠેકેદાર આવી જશે, પરંતુ 12 વાગ્યા આવ્યા એટલે ઠેકેદાર.
અપહરણ થયું છે નથી થયું તે કહેવાની સ્થિતિમાં હોય છે, રમેશ પોલરા આયા છે તે કહેવાની સ્થિતિમાં હોય છે અને હવે જવાબ
અપહરણ થયું છે.
હું એમ માનું છું ઠેકેદાર ત્યાં છે એ ભારતીય જનતા પાર્ટીની છત્રછાયામાં સલામત અને મજા કરે.
આપવાની સ્થિતિમાં નથી.
અસલમભાઈ, એક સવાલ છે, નિલેશ કુંભાણી જયારે અહીં આવ્યા, મીડિયા સમક્ષ જણાવી રહ્યા છે કે નિલેશ પોલરા જે અહીં આવી ચુક્યા છે, એવા નિવેદનો કાલથી અત્યાર સુધી આપી રહ્યા છે. એક પછી એક નિવેદન આપવાનો સમય એમની પાસે છે, પરંતુ મીડિયા સમક્ષ અત્યારે કેમ નથી આવી રહ્યો?
કંઈ સમજાતું નથી કે આવું લોકોનું કામ ગેરમાર્ગે મીડિયાને પણ દોરે છે અને અમારા જમાને પણ
ક્યાંક ને ક્યાંક તેમનું પર કોઈ દબાણ હોઈ શકે?
જે હશે. હું તો એમ કહું છું કે પાર્ટીનો જે કઈ અત્યારે પરિસ્થિતિમાં પાર્ટી અત્યારે ગુજરી રહી છે સુરત શહેર, એના માટે જવાબદારી નિલેશ
હાઈકમાન્ડે તેમને જિમ્મેદારી સોંપી હતી. એક જિમ્મેદારી સોંપ્યા બાદ પણ આવી રીતની ગદ્દારી કરવી કેટલી યોગ્ય?
પગલાં લેવાશે એમના ઉપર, શિસ્તભંગના અથવા સસ્પેન્ડ આ તે,
બિલકુલ યોગ્ય નહીં અને ક્યારે માફીને લાયક નથી.
અથવા તમે કહેશો રજૂઆત કે કરો એને?
આવો કૃત્ય માફ કરવું પડે. એક સાચા કોંગ્રેસી તરીકે મારી એટલી જ લાગણી હોય કે આવા કૃત્ય કરનારને ક્યારે માફ ના કરાય, ક્યારે સાંખી ના લેવાય અને કાયમી ધોરણે એને કોંગ્રેસમાંથી હકાલપટ્ટી.
સાહિસે પૂછશો કે શિસ્તભંગના વિરુદ્ધ તેમના વિરુદ્ધ પગલાં લેવાશે, સસ્પેન્ડ થશે કે કેમ? આ બધા જ પ્રશ્નો હવે ઉઠી રહ્યા છે.
હવે આ જે રીતના કૃત્ય જે કરવામાં આવ્યું છે તેમની સામે કોઈ પગલાં લેવા છે શિસ્ત ભંગના એવા કોઈ, કે તેમને પાર્ટીમાંથી રાજીનામું સસ્પેન્ડ કરવામાં આવશે કે કેમ?
સસ્પેન્ડ કરવામાં આવશે કે કેમ?
ચોક્કસ અમે પાર્ટી સમક્ષ આજ મીડિયાના માધ્યમથી વિનંતી કરીએ છીએ હાઈકમાન્ડ કે આવા ગદ્દાર જે કોઈ હોય એને ક્યારે માફ ના કરાય, ક્યારે સાંખી ના લેવાય, તાત્કાલિક એમાં
અસલમ સાયકલવાળા જ કહેતા હતા ફિક્સ થઈ ગયું છે, પૂછશો એવું તો શું ફિક્સ થઈ ગયું?
અસલમભાઈ, તમારું જ નિવેદન સવારથી અત્યાર સુધી GSTV ચલાવી રહ્યું છે કે ફિક્સ થઈ ગયું છે, પરંતુ તમે પણ ખુલીને કેમ નથી કહી રહ્યા કે શું ફિક્સ થયું છે?
ના, ફિક્સ તો જો એવું છે કે જે કઈ બનાવ બની રહ્યા છે એટલે સ્વાભાવિક છે કે એમાં કોકને ક્યાંક સારો લાભ થતો હશે તો જ આવું કર્યું, એમાં કોઈ બેમત. આંકડો શું છે આપણી સામે તો કઈ ડીલિંગ થઈ નથી, જેને પણ થઈ છે ભગવાન અલ્લાહ સાક્ષી છે, અને જેણે પણ કર્યો છે
એટલે આ ડીલિંગની જે વાત પૂછી એમના સુધી પણ પહોંચી છે ખરી, એટલું સ્પષ્ટ થયું, ભલે બોલતા ના હોય.
કરવાનો,
સાહિસ,
જેણે પણ પાર્ટી સાથે ગદ્દારી કરી છે, સુરતની પ્રજા સાથે ગદ્દારી કરી છે, એને અલ્લાહ ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા ક્યારે માફ.
એટલે કહી શકાય તમારા માધ્યમથી સ્પષ્ટ થઈ શકે છે કે આ થઈ ગઈ છે. ક્યાંક ને ક્યાંક ટિકિટની બી તેમની વાતો ચાલી રહી છે કે મહાનગરપાલિકા કોર્પોરેશનની અંદર તેમને ટિકિટ આપવામાં આવ્યા છે, એવી વાતો સોશિયલ મીડિયા પર પણ ચાલી રહી છે અને હાલ અત્યારે અહીં પણ ચાલી રહી છે. એ વાત કેટલી તથ્ય છે?
જો એ વાત અત્યારે તો ચાલી રહી છે, પણ આવા ગદ્દારોને ક્યારે પ્રજા માફ નથી કરતી ને પણ આવા ગદ્દારો કે જે ફોર્મમાં ગડબડ કરી હોય જાણી જોઈને, તો એવાને ક્યારે પ્રજા માફ નથી કરતી. અને કોઈ રાજકીય પક્ષ, ભારતીય જનતા પાર્ટી તો યુઝ એન્ડ થ્રોની પોલિટિક્સ કરે છે. અત્યારે એમને નિલેશ કુંભાણી કોણ છે સારા લાગે, ચોથા દિવસે નિલેશ કુંભાણી કોણ છે ખબર નહીં.
અસલમભાઈ, છેલ્લો સવાલ, તમે રાજકીયની અંદર સૌથી જૂના છો ને જાણીતો ચહેરો તમે છો, બરાબર? અત્યાર સુધી તમને કેવું શું લાગી રહ્યું છે, કેટલાનો આંકડો હોઈ શકે?
તો હું હજુ કહું છું કે આંકડામાં મને કોઈ માહિતી નથી, પણ હું એટલું ચોક્કસપણે કહે કે કંઈક તો રંધાયું હોય, કંઈક તો આર્થિક પ્રલોભનો હશે જ, તો જ આવું કૃત્ય છે.
જે બિલકુલ સ્પષ્ટપણે અસલમ સાયકલવાલા જે કોંગ્રેસના કોર્પોરેટર છે તેમને જણાવી રહ્યા છે.
બિલકુલ જી, હવે સાઈઝ સ્વીકારવા તૈયાર ના હોય, પરંતુ એમની પાસે પણ ઘણી બધી માહિતી છે અને તેઓ પણ કદાચ સ્પષ્ટપણે કોંગ્રેસ પક્ષમાંથી છે અને તેઓ ન બોલી શકે એટલે ન બોલી શકે. અનિલ, આપની પાસે આવું છું. જે રીતે આપણે પહેલા ચર્ચા કરતા હતા, અત્યારે આપણે સાઈઝને પણ સાંભળ્યો, અસલમ સાયકલવાળાને પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા, તેમણે પણ કઈ એવી સ્પષ્ટતા ના કરી, પરંતુ જાણતા બધું જ છે. અનિલ.
બિલકુલ, તમે વિચાર કરો કે એવી સ્થિતિ આને તમે એની કમ્પેરિઝન છે, તમે ચંડીગઢ ઇલેક્શન જે થયું હતું જે રીતે એની સાથે બિલકુલ સરખાઈ શકો. ત્યાં સીધી રીતે અનિલ મસીહ નામનો વ્યક્તિ જે ભાજપનો કાર્યકર્તા હતો એને ઓફિસર અધિકારી બનાવીને ત્યાં મૂકવામાં આવે છે અને એ જે રીતે કેન્સલ કરે છે તમામ બેલેટ જે છે એ એને લઈને, અને એ જ એવી જ સ્થિતિ અહીંયા છે કે તમે સામે કોઈ ઉમેદવાર જ ઊભા ન રહેવા દો, જેથી તમારી સન્માનજનક સ્થિતિમાં તમે જીતી શકો.
બેલેટ્સ, યસ,
પણ આવી રીતે લોકશાહીનું આ મર્ડર કહેવાય, કોલ્ડ બ્લડેડ મર્ડરની કેટેગરીમાં આવે. માનસી, તમારી સામે કોઈ પણ વ્યક્તિ, તમે વિચાર કરો અત્યારે આમની તમે સાઇટ ચેક કરશો ઇલેક્શન કમિશનની, તો અત્યારે ટોટલ 20 લોકોમાંથી 8 લોકોના કેન્સલ થયા છે અને 12 ફોર્મ ઉપર દેખાડે છે. એમાંથી 4 જે ફોર્મ છે એ ત્યાંના જે દલાલ છે મુકેશભાઈ દલાલ, એમનું ફોર્મ છે, એટલે 4 સેટમાં એમણે ફોર્મ ભરેલું. જ્યારે નિલેશ કુંભાણી પોતે અને એમના જે ડમી ઉમેદવાર હતા એ બીજા એક ડમી ઉમેદવાર સુરેશ પડસાલા હતા, એમના પણ ટેકેદાર ગાયબ છે. વિચાર તો કરો, એટલે કે કેવી રીતે આખી સ્થિતિનું નિર્માણ થયું છે કે તમે કોઈ પણ રીતે હુક બાય કુક, એ પછી પૈસા આપીને તમે જીતાડો, તમે લોકોને લોભ લાલચ આપીને તમે ખસેડો છો ટેકેદાર, એ આખી જવાબદારી છે તે ઇલેક્શન કમિશનની છે.
કે તમે વિરોધીઓને પણ ફ્રી અને ફેયર, જ્યારે તમે શપથ લેતા હોય કે અમારી જવાબદારી ફ્રી અને ફેયર ઇલેક્શન કરાવવાની છે, આવી કન્ડિશનમાં જો આ પ્રકારની રમત રમાય તો એ નોંધ લેવાની જરૂર ઇલેક્શન કમિશનની છે. આ નબળાઈ બિલકુલ ગણી શકાય છે માનસી. પણ હું એક વાત ઉપર તમારે ઇંગિત કરીશ કે ભાજપ, શરૂઆતમાં આપણે કરતા હતા કે ભાજપ જે છે હવે કોંગ્રેસ યુક્ત થઈ રહ્યું છે, કોંગ્રેસના જ પદચિહ્નો ઉપર તે ચાલી રહ્યું છે. એની અંદર એ પછી ઇમરજન્સીની વાત હોય, એ પછી આવી રીતે લોકોને બેસાડવાની વાત હોય, પણ સવાલ એ છે કે તમે દેશને કયા મુકામ ઉપર લઈ જઈ રહ્યા છો, કારણ કે તમામ વસ્તુઓની નોંધ ક્યાંક ને ક્યાંક ઇતિહાસ લઈ રહ્યું છે. આજે તમે છો, કાલે તમે નહીં હો, કોઈ બીજા હશે, આવી સ્થિતિ ચાલવાની છે.
ઓકે,
પણ કોંગ્રેસની મજબૂરી એ છે, તમે જુઓ કે અત્યારે વન નેશન વન ઇલેક્શનની વાત કરે છે, પણ બેવડી નીતિ કેવી કે કોંગ્રેસના લોકોને એ રિઝાઇન કરાવીને ફરીથી ઇલેક્શન કરાવે છે.
હા, પણ હવે અનિલ, એ વાત થાય ને કે જે પક્ષ છેલ્લી ઘડી સુધી પોતાના ઉમેદવાર ક્યાં ઊભા રાખવા, કોને ઊભા રાખવા, નામ નક્કી ન થઈ શકતું હોય, તો પછી એ કોંગ્રેસ પક્ષ અત્યારે હવે શું કરશે તેના ઉપર બધાની નજર હશે. પ્રશાંતભાઈ, આપની પાસે આવું છું. રાજકોટની અંદર જે ડ્રામા થયો પછી પરેશ ધાનાણીને ત્યાં તેમણે ઉમેદવાર ઉભા રાખ્યા. લલિત વસોયા આપની સામે છે કે તેવું કહી રહ્યા છે કે ભાઈ મારી પાસે ફંડ નથી, એક રીતે અમે ફંડ એકઠું કરીશું. અત્યારે નિલેશ કુંભાણી છે કે જેમની પાસે આ ડીલિંગને લઈને વાત થઈ, અમારા સંવાદદાતાએ પ્રશ્ન પૂછ્યો તો અસલમ સાયકલવાળા જ કહે છે કે ડીલિંગ થઈ હશે કે કેમ એ તો ઉપરવાળો જાણે, પરંતુ વાત તો તેમની પાસે છે જ. જો આ જ રીતે કોંગ્રેસમાં એક પછી એક નેતાઓ આ રીતે જ તૂટતા રહેશે તો પછી તેનું ભવિષ્ય શું રહેશે?
તો માનસી, હું કોંગ્રેસ પક્ષને બહુ નજીકથી ઓળખું છું અને ઘણા બધા વિધાનસભાના ઇલેક્શનમાં હું બહુ નજીકથી મેં એમની સાથે કામ પણ કર્યું છે, કાર્યકર તરીકે નહીં પણ અમે વસ્તુ સમજવા માટે. કોંગ્રેસ 30 વર્ષથી સત્તા ઉપર નથી, કોર્પોરેશનમાં એ ક્યાંય નથી, પક્ષ પાસે પૈસા નથી અને એટલે નોર્મલી ઘણી સીટો એવી છે કે જ્યાં કોંગ્રેસી ઉમેદવાર ભાજપ સાથે પૈસા લઈને નિષ્ક્રિય થવાનો પ્રયત્ન કરે છે. આ જગ જાહેર વસ્તુ છે. એથી વિશેષ કહું તો ભાજપના ફર્સ્ટ કેડરના 20, 25, 50, 20, 25 નેતાઓ જે છે એ કોંગ્રેસ માટે જ ભરોસાપાત્ર નથી. તમે કોંગ્રેસના કેડર 2 અને કેડર 3 એટલે ટીયર 2, ટીયર 3 કાર્યકરોને પૂછશો તો એમ કહેશે કે અમારા ટીયર 1 નેતાઓ અમને ઉપર આવવા દેતા નથી, એ પોતે અડ્ડો જમાઈને બેઠા છે અને એ કોંગ્રેસને જીતવા દેતા નથી. આ બહુ જ દીવા જેવું સત્ય છે. એટલે આ તો કોંગ્રેસે જોવાનું છે. આમાં હું ભાજપને દોષ એટલે નથી આપતો કે પેલા તો રાહ જોઈને બેઠા છે, ભાજપને તો ગમે તેમ કરીને સત્તા લેવી છે. હવે આમાં આપણે એવું માનીએ છીએ, શું નિલેશ કુંભાણીમાં આટલી આવડત કે આટલી હોશિયારી છે કે આવું કરી શકે? 3 ડમી ઉમેદવારો એટલે ટેકેદારો ઘરમાંથી લાવવા, પછી એ લોકો પાસેથી એફિડેવિટ કરીને મોકલાવી કલેક્ટરને કે અમારી સહીઓ નથી. આ દોરી
અને પક્ષે પણ ધ્યાન ન રાખ્યું, પક્ષે પણ ધ્યાન ન રાખ્યું.
અને બિલકુલ પક્ષે ક્યાંય આમાં પક્ષ પિક્ચરમાં નહીં, પક્ષ ક્યાંય ધ્યાનમાં નહીં. તમને ખબર છે ભાજપે લીગલ સેલની 3-3 જણની ટીમ ઉતારી છે દરેક જગ્યાએ, અને જેમ આપ જ બોલ્યા કે મુકેશ દલાલે 4 ફોર્મ ભર્યા છે, તો શું કામ આમણે નિલેશ કુંભાણીએ એક જ ફોર્મ ભર્યું, કેમ એમણે 3 ફોર્મ ના ભર્યા? પીલીભીત ટિકિટ નહોતી મળવાની, તેમ છતાં વરુણ ગાંધીએ 4 ફોર્મ તૈયાર કરાયા. ટિકિટ નથી જ મળી, એ નથી લડી રહ્યા, પણ તો 4 ફોર્મની તૈયારી બતાવી, કદાચ અપક્ષમાં ભરવાના હતા એમને જે તે વખતે, એ પણ ન થયું. તો એ જ રીતે એટલી એક્ટિવનેસ. હવે સુરતની સીટ એવી તો છે નહીં કે ભાજપ ક્યાંક ભીંસમાં હોય. બીજું, તમે આની પાછળ બહુ બધા દોરી સંચાર જો, નિલેશ કુંભાણી કયું ગ્રુપ, તો છેલ્લે ક્યાંક ને ક્યાંક પાટીદાર આંદોલન વાળો ગ્રુપ. હાર્દિક પટેલ એ બધાના મુખ્ય નેતા છે. અત્યારે હાર્દિક પટેલ ભાજપના ધારાસભ્ય છે અને ભાજપે પણ આવી કેટલીક ટીમ કામે લગાડી છે કે ક્યાંક જઈને બેસી અને એ લોકોની ઉપર બીજા કોઈ પ્રકારનું ટોર્ચરિંગ, કાં તો એમને સમજાવવાનો પ્રયત્ન, કાં તો કેમ કરીને આપણે એ સીટ અંકે કરી શકીએ, એની બી એક આખી એક સાયલન્ટ ટીમ કામ કરી રહેતી હોય.
પણ અહીંયા તો પક્ષની અંદર પહોંચીને પ્રશાંતભાઈ એવું નહીં લાગતું કે પહેલા પહોંચી જાઓ પક્ષમાં, કાર્યકર બની જાઓ, વર્ષો સુધી કામ કરો, આવા ઇલેક્શન આવે, ચૂંટણી આવે એટલે પહેલા પોતાનો સ્વાર્થ જોઈ લો, પછી તો જોયું જ હશે.
પણ તો આપણે ખ્યાલ છે કે નિલેશ કુંભાણીની ટિકિટની સંભાવના જ્યારે હતી ત્યારે બહુ હોબાળો થયો હતો, એક સ્થાનિક માટે પણ થયો હતો, પ્લસ એ પોતે મહેનત કરી રહ્યા હતા કે હું જ પૂર્વ કોર્પોરેટર છું, મેં અત્યાર સુધી કોંગ્રેસ માટે ઘણું કામ કર્યું છે, મને પક્ષે તક આપવી જોઈએ. એમણે પોતે પણ આવા સ્ટેટમેન્ટ આપ્યા છે. મીન્સ ટિકિટ લેવાની, અમે દર વખતે કહેતા હોઈએ છીએ કે કોંગ્રેસમાં ટિકિટ હારવાની હોય છે તો ટિકિટ લેવાની હોડ કેમ હોય છે? કારણ કે સામે પક્ષે બેસી જવાનું હોય છે, નિષ્ક્રિય થઈ જવાનું હોય છે અને એમાં તગડા રૂપિયા મળતા હોય છે. આ લોકો નથી મળતા એવું નથી. અમે અમારી પાસે આમ કહીએ એટલા ઉદાહરણ છે. અમારે બધા નામ લેવા બેસીએ તો કદાચ આખી કોંગ્રેસ આમાં અમે ગણાઈ દઈએ. આમાં અમે કોંગ્રેસને કોસીને અમને રાજીપો નથી થતો, પણ હવે વાતાવરણ એક કલ્ચર જ એવું બની ગયું છે. હું તમને એટલે એ લોકો પાસે એક તો સંગઠન બહુ નબળું છે. જે સંગઠનમાં લોકો કામ કરે છે, તમે જુઓ ને તો હું 2-3 વિધાનસભાના ઇલેક્શન અમદાવાદની વાત કરું, જ્યારે નામ જાહેર થાય ઉમેદવારનું, એક તો આગલી રાતે જાહેર થાય, નામ જાહેર થાય પછી ફોર્મ ભરાયા પછી ફોર્મ એ સ્વીકાર થઈ જાય અને તૈયારી લાગે એટલે તરત જ આવી.
પણ પ્રશાંતભાઈ, અહીંયા તો એવું કહેવું રહ્યું કે લાલસા અને લાલચ એ ખરેખર બુરી બલા છે. અહીંયાથી સંતોષાઈ ગઈ, પછી આગળ ગયા ત્યાં પણ ના સંતોષાઈ, તો પછી એનો અંત ક્યાં અને અંત ક્યાં આવશે એ તો હવે એ વ્યક્તિને ખબર પડે. પ્રશાંતભાઈ, આપ અમારી સાથે જોડાયા, અનિલ આપ જોડાયા તે બદલ આપ બંનેનો આભાર. તો આખરે હજુ સુધી કોઈ નિર્ણય આવ્યો નથી સુરતથી જે રીતે વિગતો સામે આવી છે, પરંતુ ટૂંક સમયની અંદર બધું સ્પષ્ટ ચોક્કસ થશે. સમાચારોમાં હાલ બસ આટલું જ. નમસ્કાર.